નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું સમય સાથે જ્ઞાનમાં. એક પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયા ખર્ચીને ફેમિલી સાથે અમેરિકા પહોંચેલા કલોલના કનુભાઈ સાથે આખરે શું થયું હતું, આજે આપણે એના વિશે વાત કરીશું. તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી કરું છું, જેથી આપણે જાણી શકીએ કે અમેરિકા જવું કે ન જવું. તો આપણે વાત કરીએ એ પહેલા અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વાત પસંદ આવે તો લાઈક અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ઇલીગલી અમેરિકા જવામાં કેટલું જોખમ છે તેનાથી કોઈ અજાણ નથી. અમેરિકામાં જઈને પણ કેવી કેવી તકલીફ અને અપમાન સહન કરવા પડે છે તે પણ ગુજરાતીઓ સારી રીતે જાણે છે. જો કે જેમના સંબંધી કે ફેમિલીમાંથી કોઈ અમેરિકા રહેતા હોય તે લોકો તેમના ભરોસે ત્યાં જવા માટે તૈયાર થઈ જતા હોય છે અને તેના માટે લાખો રૂપિયાનો ખર્ચ પણ કરી નાખતા હોય છે. પરંતુ અમેરિકામાં પગ મૂક્યા બાદ ઘણા લોકોની જિંદગી નર્ક બની જાય છે અને તેમની સ્થિતિના ઘરના ઘાટના જેવી થાય છે. કલોલના એક સુખી સંપન્ન પરિવાર પોતાને થયેલા આવા જ એક ભયાનક અનુભવે આઈ એમ ગુજરાત સાથે શેર કર્યો છે, જે ઇલીગલી અમેરિકા જવા માંગતા કોઈ પણ વ્યક્તિ કે ફેમિલી માટે ચેતવણી રૂપ છે. કલોલમાં રહેતા કનુભાઈ માર્ચ બે હજાર ત્રેવીસમાં પોતાના સોળ વર્ષના દીકરા અને પત્ની સાથે અમેરિકા જવા માટે નીકળ્યા હતા, જેના માટે તેમણે કલોલના જ એક એજન્ટ સાથે એક પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયાનો ડીલ કરી હતી. એજન્ટ કનુભાઈને વાયદો કર્યો હતો કે તેમને રસ્તામાં કોઈ તકલીફ નહીં પડે અને તેના માટે કનુભાઈએ પાંચ લાખ રૂપિયા વધારાના પણ ચૂકવ્યા હતા. જો કે અઢાર માર્ચના દિવસે ઇન્ડિયાથી રવાના થયેલા કનુભાઈનો ખરાબ સમય પોતાનું વતન છોડ્યાના ગણતરીના દિવસોમાં જ શરૂ થઈ ગયો હતો. કનુભાઈની ફેમિલીને એજન્ટે અમદાવાદથી પહેલા અબુધાબી અને ત્યારબાદ તુર્કી મોકલ્યું હતું. અબુધાબીમાં તેમનો માત્ર એક જ દિવસનો સ્ટે હતો. તેમની ફેમિલીને તુર્કીના બે મહિનાના ટુરિસ્ટ વિઝા મળ્યા હતા, પરંતુ એજન્ટે તેમને વાયદો કર્યો હતો કે વધુમાં વધુ એકાદ અઠવાડિયામાં જ તેમને તુર્કીથી મેક્સિકો પહોંચાડી દેવામાં આવશે. કલોલનું આ ફેમિલી અમદાવાદથી રવાના થયું ત્યારે તેમને એજન્ટ પાંચસો અમેરિકન ડોલર અને વીસ હજાર યુરો કેશ આપ્યા હતા. આ વીસ હજાર યુરો તેમને તુર્કીના લેન્ડ થતા જ ત્યાંના એજન્ટના માણસને આપી દેવાના હતા. તેમને એવું પણ શીખવવામાં આવ્યું હતું કે જો એરપોર્ટ પર કોઈ કેસને લઈને સવાલ કરે તો એવો જવાબ આપવાનો છે કે તેઓ ક્રેડિટ કાર્ડ યુઝ ના કરતા હોવાથી કેશ લઈને તુર્કી ફરવા જઈ રહ્યા છે. તુર્કી એરપોર્ટ પર કનુભાઈને ચાર સભ્યોનું એક પંજાબી ફેમિલી મળ્યું હતું, જે એક કરોડ રૂપિયામાં અમેરિકા જવાનું હતું. આ પંજાબી ફેમિલી સાથે પાસેથી તેના એજન્ટને એક મેમ્બરના પચીસ લાખ લીધા હતા, જ્યારે કનુભાઈના ગુજરાતી એજન્ટ એક મેમ્બરની સાઠ લાખ રૂપિયાની પણ વધુ રકમ વસૂલી હતી. જો કે એજન્ટને પાંચ લાખ વધુ આપીને અમેરિકા જવા નીકળેલા કનુભાઈને એમ હતું કે અબુધાબીની માફક તુર્કીમાં પણ તેમના રહેવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હશે, પરંતુ તુર્કીમાં લેન્ડ થયેલા કનુભાઈને એરપોર્ટથી જ જ્યારે એક ફ્લેટમાં લઈ જવાયા ત્યારની સ્થિતિ જોઈને તેમના પરિવારના મોતિયા મરી ગયા હતા. તુર્કીમાં જે નાનકડા બે ફ્લેટમાં કનુભાઈને ઉતારો આપવામાં આવ્યો હતો ત્યાંથી વીસથી પણ વધુ લોકો પહેલાથી જ રહેતા હતા. ફ્લેટના હોલમાં જ્યાં જગ્યા મળે ત્યાં ગાદલા પાથરવામાં આવ્યા હતા. એક બેડરૂમમાં છ આઠ લોકો સૂતા હતા અને જ્યાં જુઓ ત્યાં બસ ગંદકી જ ગંદકી હતી. તે ગંદા ફ્લેટમાં પગ મૂકતા જ કનુભાઈએ એજન્ટને ફોન કરીને ઝઘડો કર્યો હતો અને પોતાની ફેમિલી જેલથી પણ ગંદી જગ્યામાં નહીં રહી શકે તેવું સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું. જો કે કનુભાઈ તુર્કી પહોંચ્યા તે સાથે જ તેમના એજન્ટનો તેવર પણ બદલાઈ ગયા હતા. તેણે પહેલા તો કનુભાઈને એવું કહ્યું હતું કે બે ચાર દિવસ ગમે તેમ કરી કાઢી લો, પરંતુ જ્યારે કનુભાઈને ખબર પડી કે તેમના ફ્લેટમાં રોકાયેલા અમુક લોકો તો ત્યાંથી ચાર પાંચ મહિનાથી જ પડ્યા છે, ત્યારે તેમને પણ પોતાની સાથે આવું કંઈક થશે તેવો ડર લાગવા માંડ્યો હતો. તે ફ્લેટમાં એક ફેમિલીને ડબલ બેડની સાઇઝનું ગાદલું અને એક ટેબલ ફેન આપવામાં આવતા હતા. બધા માટે કરિયાણું પણ માપનું જ મળતું હતું. રોટલી શાક તેમને માત્ર બપોરે જ મળતા અને સાંજે મોટા ભાગે દાળ ભાત કે પછી ખીચડી ખાઈને સૂઈ જવું પડતું હતું.
આટલું ઓછું હોય તેમ જે લોકો ફ્લેટમાં ઘણા સમયથી રહેતા હતા તે લોકો નવા આવેલા પેસેન્જર પર દાદાગીરી કરતા હતા અને લોકોને એકબીજા સાથે ઝઘડા પણ ખૂબ થતા હતા. કનુભાઈને તેમના એજન્ટ અઠવાડિયામાં તુર્કીથી મેક્સિકો પહોંચાડવાનો વાયદો કર્યો હતો, પરંતુ દસ દિવસ બાદ પણ પોતાનો તુર્કીમાંથી નીકળવાનો મેળ ના પડતા કનુભાઈની સ્થિતિ કફોડી બની હતી. તેમણે એજન્ટને ફોન કરીને કહી દીધું હતું કે જો બે દિવસમાં મેક્સિકો જવાનો મેળ ના પડ્યો તો તું મારી ફેમિલીને ઇન્ડિયા આવવાની ટિકિટ કરાવી દે. જો કે તે વખતે કનુભાઈના એજન્ટ તેમના પર દાદાગીરી કરવાનું શરૂ કર્યું હતું અને તેમને એવો જવાબ આપ્યો હતો કે તમારે ઇન્ડિયા પાછું આવવું હોય તો એક વ્યક્તિના દસ લાખ લેખે ત્રીસ લાખ રૂપિયા આપવા પડશે. ત્યારે કનુભાઈને પોતે બરાબરના ફસાયા હોવાની લાગણી થઈ હતી, પરંતુ તુર્કી પહોંચ્યા બાદ તેમની પાસે એજન્ટની દાદાગીરી સહન કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નહોતો રહ્યો. તેમની ફેમિલી જે ફ્લેટમાં રહેતી હતી ત્યાં કોઈને ઘર બહારની જવાની તો ઠીક, બારી બારણા ખુલ્લા રાખવાની પણ પરવાનગી નહોતી. ત્યાં રહેતા અમુક લોકોના તો તુર્કીના વિઝા પણ એક્સપાયર થઈ ગયા હતા, જેથી તેઓ બીજા લોકોને પણ બહાર નહોતા જવા દેતા અને જો કોઈ બહાર જવાની જીદ કરે તો મોટો ઝઘડો થઈ જતો હતો. મોટા ભાગના લોકો તો આખો દિવસ એજન્ટોના ફોન કરીને તેમની સાથે ગાળાગાળી કરતા રહેતા હતા અને આવા માહોલમાં એક વેલ સેટલડ ફેમિલીમાંથી આવતા અડતાલીસ વર્ષના કનુભાઈ તેમના દીકરા અને પત્ની સાથે કફોડી સ્થિતિમાં મુકાઈ જતા હતા. તે ફ્લેટમાં અમુક કપલ્સ તો નાના નાના બાળકો સાથે આવ્યા હતા, જેમની હાલત સૌથી વધુ ખરાબ હતી. કનુભાઈને ત્યાં એક ગુજરાતી મહિલા એવી પણ મળી હતી કે જેને પ્રેગ્નન્સીનો આઠમો મહિનો જતો હતો અને તે એકવાર પોતાના પતિ સાથે મેક્સિકોથી ડિપોર્ટ થઈને તુર્કી પાછી આવી હતી. આખરે વીસ દિવસ બાદ કનુભાઈની ફેમિલીને મેક્સિકોના વિઝા આપવાની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. તેમને રોજ રાત્રે ફ્લેટ પરથી એજન્ટની ઓફિસ લઈ જવાતા હતા. મેક્સિકોના વિઝા ઓફિસરના કયા સવાલોનો શું જવાબ આપવાનો છે તેની તૈયારી કરવામાં આવતી હતી અને જો તેમાં કોઈ ભૂલ થાય તો એજન્ટના માણસો કનુભાઈને બેફામ ગાળો બોલી તેમનું અપમાન કરતા હતા.
એજન્ટોએ કનુભાઈને મેક્સિકોના વિઝા ઓફિસર સામે એવી સ્ટોરી કહેવા માટે તૈયાર કર્યા હતા કે તે પોતે ગવર્મેન્ટના વેપારી છે અને ફેમિલી સાથે મેક્સિકો ફરવા જઈ રહ્યા છે. તેમના બિઝનેસનું ટર્નઓવર, પોતાની વાર્ષિક આવક અંગેના સવાલોના જવાબો પણ એજન્ટના માણસોએ તેમને ગોખાવી દીધા હતા. એટલું જ નહીં, તેમના પર વિઝા ઓફિસરને શક ના જાય તે માટે તેમની ફેમિલી માટે મેક્સિકોમાં મોંઘી હોટલ બુક કરાવાઈ હતી. તેમને અમુક બીચના નામ પણ ગોખાવી દેવાયા હતા, જ્યાં પોતે ફરવા જવાના છે તેવું કનુભાઈને વિઝા ઓફિસરને કહેવાનું હતું. એજન્ટ સાથે થયેલા અનેક ઝઘડા બાદ આખરે છવ્વીસ દિવસ પછી કનુભાઈને મેક્સિકોના વિઝા ઇન્ટરવ્યુ માટે લઈ જવાયા હતા. તેમને એજન્ટના માણસોએ મોંઘા સૂટ બૂટ પહેરાવ્યા હતા. તે ધનવાન વ્યક્તિ લાગે તે માટે તેમના હાથમાં રોલેક્સની ઘડિયાળ પણ પહેરાવાઈ હતી. આ ઉપરાંત કનુભાઈને સોનાની જાડી ચેન અને વીંટી પણ પહેરવા માટે અપાયા હતી. કનુભાઈનો મેક્સિકોની એક મહિલા ઓફિસર ઇન્ટરવ્યુ લીધો હતો. તેમને ચાર સવાલ પૂછાયા હતા અને પાંચ મિનિટમાં ઇન્ટરવ્યુ પૂરો થઈ ગયો હતો. આ ઇન્ટરવ્યુ ગુજરાતીમાં જ થયો હતો અને પછીથી કનુભાઈને ખબર પડી હતી કે તેમને જે ટ્રાન્સલેટર પૂરો પાડવામાં આવ્યો છે તે એજન્ટનો જ માણસ હતો અને વિઝા ઓફિસર સાથે પણ તેમના સેટિંગ હતા. કનુભાઈને એ પણ જાણવા મળ્યું હતું કે રોજના પચીસેક ગુજરાતીઓ તુર્કીમાં મેક્સિકોના વિઝા માટે ઇન્ટરવ્યુ આપે છે, જેમાંથી બે ચાર લોકોની એપ્લિકેશન રિજેક્ટ થાય છે, પણ એકાદ અઠવાડિયામાં તેમણે પણ વિઝા મળી જાય છે. કનુભાઈએ ઇન્ટરવ્યુ આપ્યું તેના બીજા દિવસે તેમની ફેમિલીના મેક્સિકોના વિઝા સ્ટેમ્પ લાગેલા પાસપોર્ટ આવી ગયા હતા અને અઠ્ઠાવીસ દિવસ બાદ તેઓ રાત્રે અગિયાર વાગ્યે તુર્કીથી મેક્સિકો જવા રવાના થયા હતા. કનુભાઈ ઇન્ડિયાથી રવાના થયા ત્યારે તેમની પાસે ત્રણ મોટી મોટી બેગો ભરીને સામાન હતું. તેમની બેગ્સ પણ એજન્ટ જ અપાવી હતી અને તેના કહ્યા અનુસાર જે તેમણે સામાન પેક કર્યો હતો. જો કે તે તુર્કીથી નીકળ્યા ત્યારે તેમણે અડધાથી વધુ સામાન્ય ત્યાં જ મૂકી દીધું હતું. તુર્કીથી ઉપડેલી તેમની ફ્લાઇટ મેક્સિકો સિટી લેન્ડ થઈ હતી અને ત્યાં પણ તેમણે એજન્ટના કહ્યા અનુસાર અમુક વ્યવહાર કર્યો હતો અને એરપોર્ટથી બહાર નીકળી પોતાની રીતે જ એજન્ટ કહેલી હોટેલ પર પહોંચી ગયા હતા. મેક્સિકો સિટીમાં એક જ દિવસ રોકાયા બાદ કનુભાઈની ફેમિલીને બીજા દિવસે ફ્લાઇટમાં તિજુઆના લઈ જવાયું હતું અને ત્યાં એક નાઇટ હોટેલમાં સ્ટે કર્યા બાદ બીજા દિવસે રાત્રે નવ વાગ્યે તેમની એક ડોંકર લેવા માટે આવી ગયો હતો. કનુભાઈ હોટેલમાંથી માત્ર એક જોડી કપડાં, થોડું જમવાનું અને પોતાના પાસપોર્ટ લઈને નીકળ્યા હતા.
રાત્રે અગિયાર વાગે કનુભાઈની ફેમિલી એક સુમસામ જગ્યામાં બનાવેલા ઘર પાસે પહોંચી હતી, જ્યાં તેમના જેવા બીજા ચાલીસ લોકો હતા કે જેમને બોર્ડર ક્રોસ કરવાની હતી, પરંતુ તેમાંથી કોઈ પણ ગુજરાતી કે ઇન્ડિયન નહોતું. હવે કનુભાઈનો બોર્ડર ક્રોસ કરીને અમેરિકામાં ઘૂસવાનો સમય આવી ગયો હતો, ત્યારે તેમને ખૂબ જ ડર પણ લાગી રહ્યો હતો, કારણ કે એજન્ટ પણ તેમને કહ્યું હતું કે સૌથી વધુ રિસ્ક બોર્ડર ક્રોસ કરવામાં જ છે અને તેના માટે કદાચ તેમને ત્રીસ ફૂટ ઊંચી ટ્રમ્પ વોલ પણ કૂદવાનો વારો આવશે. રાતના ઘનઘોર અંધારામાં કનુભાઈની ફેમિલીને બીજા લોકો સાથે એક મોટી વાનમાં બેસાડીને બોર્ડર તરફ લઈ જવાયા હતા. વીસેક મિનિટમાં તે વાન બીજી એક સુમસામ જગ્યાએ આવીને ઊભી રહી હતી અને ત્યાં તમામ લોકોને ઉતારીને ચાલવાનું શરૂ કરાયું હતું. લગભગ અડધો કલાક ચાલ્યા બાદ તેમની સાથે આવેલો ડોંકર તેમને દૂરથી બોર્ડર બતાવીને નીકળી ગયું હતું. કનુભાઈનું ગ્રુપ ટ્રમ્પ વોલ પાસે પહોંચ્યું ત્યારે ત્યાં વચ્ચે બનાવેલા પેસેજમાં એક વ્યક્તિ નીકળી શકે તેટલી જગ્યા હતી. તેમનું ગ્રુપ જેવું અમેરિકામાં પ્રવેશ્યું કે ત્યાં જ બોર્ડર પેટ્રોલના એજન્ટોનો તેમને ભેટો થયો હતો અને તમામ લોકોને અરેસ્ટ કરીને એક બસમાં બેસાડી દેવામાં આવ્યા હતા. આ બસ એક કેમ્પ જેવી જગ્યાએ પહોંચી હતી અને ત્યારે કનુભાઈને ખબર પડી હતી કે અમેરિકાના એરિઝોના સ્ટેટમાં છે. કનુભાઈની ફેમિલીને આ કેમ્પમાં એક દિવસ રખાઈ હતી. તેમના ફોટોગ્રાફ્સ અને ફિંગરપ્રિન્ટ તેમજ પાસપોર્ટ ડિટેલ્સ સહિતની વિગતો લેવામાં આવી હતી અને બીજા દિવસે તેમને રિલીઝ કરી દેવાયા હતા. કનુભાઈને અમેરિકામાં ક્યાં જવાનું છે તે પહેલાથી જ નક્કી હતું. તેમના નજીકના સગા ફ્લોરિડામાં રહેતા હતા અને તેમને ત્યાં જ કનુભાઈને તેમના સ્ટોરમાં જોબ શરૂ કરવાની હતી. એરિઝોનાના ડિટેન્શન સેન્ટરમાંથી છૂટેલા કનુભાઈની ફેમિલી માટે તેમના આ સંબંધીઓએ ફ્લોરિડામાં આવવા માટે ટિકિટ કરાવી આપી હતી. ફ્લોરિડા પહોંચ્યા બાદ એકાદ દિવસ આરામ કરીને કનુભાઈ અને તેમના પત્નીએ જોબ શરૂ કરી હતી. તેમનો કલાકનો દસ ડોલર પગાર નક્કી થયો હતો. કનુભાઈને દિવસના બાર કલાક જ્યારે તેમના પત્નીને દસ કલાક જોબ કરવાની હતી. આ કપલ મહેનત કરવામાં પૂરી તૈયારી સાથે જ અમેરિકા આવ્યું હતું, પરંતુ જે સંબંધી પહેલા મીઠી મીઠી વાતો કરતા હતા તેમની ગણતરી કનુભાઈ અને તેમના પત્નીનું ભરપૂર શોષણ કરી લેવાની હતી. તેમની પાસે પહેલો દોઢ મહિનાનો તો સાવ મફતમાં જ કામ કરાવવામાં આવ્યું હતું. કનુભાઈના શબ્દોમાં કહીએ તો ચાર માણસોનું કામ તેમના એકલા પાસે લેવામાં આવતું હતું.
બાર કલાકની જોબમાં તેમને બસ જમતી વખતે બેસવા મળતું, બાકી આખો દિવસ ઊભા રહીને ટોયલેટ સાફ કરવાની લઈને ડસ્ટબિન ઉઠાવવાના સહિતના તમામ કામ તેમને કરવા પડતા હતા, જે અડતાલીસ વર્ષની ઉંમરમાં કનુભાઈ માટે ખૂબ જ મુશ્કેલ હતું. તેમની પત્નીની હાલત પણ અમેરિકા આવીને ખૂબ જ દયનીય બની ગઈ હતી. તેમને રોજ સવારે પાંચ વાગ્યે સ્ટોર પર હાજર થઈ જવું પડતું અને જો પાંચ દસ મિનિટ મોડું થઈ જાય તો પણ માલિક મોઢું બગાડીને ના કહેવાના શબ્દો કહેતા હતા. અઠવાડિયામાં એકેય રજા લીધા વિના રોજના બાર થી ચૌદ કલાક કામ કરતા કનુભાઈને તેમની સંબંધી અને માલિકે બે મહિના કામ કરાવ્યા બાદ પગાર ના આપ્યો ત્યારે કનુભાઈએ જબરજસ્ત ધ્રાસકો લાગ્યો હતો, કારણ કે તેણે બે મહિના દરમિયાન ટ્રેનિંગનો પગાર નહીં મળે તેવી ક્યારેય સ્પષ્ટતા કરી જ નહોતી. કનુભાઈને ઘરના ભાડાના અને કરિયાણાના અમુક ડોલર આપીને પણ તેમનો માલિક જાણે મોટો અહેસાન કરતો હોય તેવું વર્તન કરતો અને કનુભાઈને ઉતારી પાડવાની કોઈ તક નહોતા છોડતા. મફતમાં તનતોડ મજૂરી કરીને બે મહિના પસાર કર્યા બાદ કનુભાઈએ તેમના માલિકને હાથ જોડીને પોતાને કોઈ બીજું કામ આપવા માટે વિનંતી કરી હતી, કારણ કે ચાર માણસનું કામ એકલા હાથે કરવું તેમના માટે અશક્ય હતું. માલિકની સાથે વાત કરતા કરતા કનુભાઈ રડી પડ્યા હતા, પરંતુ તેમનો માલિક જાણે તેમાં આનંદ અનુભવતો હોય તેમ તેણે કનુભાઈને એવો જવાબ આપ્યો હતો કે અમેરિકામાં કંઈ ડોલરના ઝાડ નથી, અહીંયા રહેવું હોય તો આવું જ કામ કરવું પડશે અને જો કામ ના થતું હોય તો ફૂટો અહીંયાથી, તમારા જેવા તો કેટલાય રોજ નોકરીઓ માગવા આવે છે. માલિકનો આ જવાબ સાંભળીને કનુભાઈ રહી સહી હિંમત અને ધીરજ પણ ખૂટી ગયા હતા. તેમણે તે દિવસે ઘરે જઈને પત્નીને ઇન્ડિયા પાછા જતા રહેવાની વાત કરી હતી. જો કે પત્નીએ ત્યારે કનુભાઈને હિંમત આપવા એમ કહ્યું હતું કે થોડા દિવસો કાઢી લઈએ અને બીજે જો નોકરી મળી જાય તો આપણે ત્યાં શિફ્ટ થઈ જશું. કનુભાઈ પોતાના જે સંબંધી ત્યાં નોકરી કરતા હતા તે સંબંધીને પણ તેમણે પોતે આજથી બાર વર્ષ પહેલા અમેરિકા જવા માટે પૈસાથી લઈને બીજી તમામ મદદ કરી હતી. સંબંધીના ભરોસે અમેરિકા ગયેલા કનુભાઈએ એમ હતું કે તેમને બીજા લોકો જેટલી મુશ્કેલી નહીં પડે, પરંતુ તેમની ગણતરી સાવ ઊંધી પડી હતી. આખો દિવસ કનુભાઈ પાસે મફતનું ગ્રધાવેતરું કરાવતા તેમના સંબંધી જો કનુભાઈથી કોઈ નાની સરખી ભૂલ થઈ જાય તો પણ તેમને બેફામ ગાળો બોલતા અને કાયમ એવો અહેસાસ કરાવતા કે તેમને કોઈ કામ કરાતા નથી આવડતું. કનુભાઈને મહેનત મજૂરી કરવામાં વાંધો નહોતો, પરંતુ એક સમય પોતે જેના અહેસાન કર્યો હતો તે જ વ્યક્તિના મોઢે ગાળો સાંભળવી અને અપમાન સહન કરવું કનુભાઈ માટે દિવસને દિવસ મુશ્કેલ થઈ રહ્યું હતું.
અમેરિકાના પહોંચ્યાના અઢી મહિનામાં તો કનુભાઈની સ્થિતિ એવી થઈ ગઈ કે સ્ટોરના વોશરૂમ જઈને ધ્રુસકે ધ્રુસકે રડતા હતા, પરંતુ પત્ની અને દીકરા સામે હસતું મોઢું રાખવા માટે તે લાચાર હતા. તેમની પત્નીને પણ અમેરિકામાં જરાય નહોતું ફાવતું. ઇન્ડિયામાં ક્યારેય સવારે સાત વાગ્યા પહેલા ના ઉઠનાર કનુભાઈના પત્નીને ત્યાં સવારે ચાર વાગ્યે ઉઠીને દોડધામ શરૂ કરી દેવી પડતી. જોકે થોડા સમયમાં બધું ગોઠવાઈ જશે તેવું આશ્વાસન આપી કનુભાઈ ગમે તેમ કરીને પોતાની જાતને અને પત્નીને મનાવી રહ્યા, પરંતુ અંદરખાને તે પણ જાણતા હતા કે હવે તેમના ધાર્યા અનુસાર કશું નથી થવાનું. જલ્લાદને પણ સારો કહેવડાવે તેવા પોતાના જ સંબંધી ત્યાંથી રવાના થઈ જવાના કનુભાઈએ ઘણા પ્રયાસ કર્યા હતા, પરંતુ તેમને ના તો ક્યાંય નોકરી મળી રહી હતી કે ના તો કોઈ તેમને મદદ કરવા તૈયાર હતું. અધૂરામાં પૂરું તેમના દીકરાના સ્કૂલ એડમિશન થઈ જતા કનુભાઈ બીજે ક્યાંય જઈ શકે તેમ પણ નહોતા. આ દરમિયાન તેમના માલિક સાથે ઝઘડા પણ થવા લાગ્યા હતા. કનુભાઈથી રોજે રોજનું અપમાન સહન નહોતું થઈ રહ્યું અને એક દિવસ તેમણે માલિકને જ કહી દીધું હતું કે હવે મારાથી આ નોકરી નહીં થાય અને મારે ઇન્ડિયા પાછું જવું છે. લગભગ અઢી મહિના બાદ કનુભાઈ માનસિક રીતે તૂટી ગયા હતા. તેમણે માલિક સામે ઇન્ડિયા પાછા જવાની વાત કરી દીધી, પરંતુ તેનું પરિણામ એ આવ્યું કે પેલાનું વર્તન વધારે ખરાબ થઈ ગયું અને તેણે પગાર આપવાની આખી વાત પણ ઉડાવી દીધી. હવે કનુભાઈને પોતે અમેરિકા આવીને જિંદગીની સૌથી મોટી ભૂલ કરી નાખી હોવાનો અહેસાસ થઈ રહ્યો હતો. ત્રણ મહિના પૂરા થયા બાદ કનુભાઈએ જ્યારે પગારની વાત કરી ત્યારે પણ તેમના માલિકે એવું કહ્યું હતું કે વાપરવા જેટલા પૈસા લઈ લો અને પગારનો હિસાબ આપણે પછી કરીશું. જોકે કનુભાઈએ અમેરિકા આવવામાં ઘણી મોટી રકમ સંબંધીઓ પાસેથી ઉધાર લીધી અને હવે તેમને દેવું ભરવાના પણ ફાફા પડી રહ્યા હતા. તે વખતે બીજે કલાકનો બાર ડોલર પગાર મળતો હતો, પરંતુ કનુભાઈ અને તેમની પત્નીને તેમના સંબંધીએ કલાકના દસ ડોલર આપવાનું કહ્યું હતું અને તેમાંય તેણે બે મહિના તો મફતમાં કામ કરાવ્યું હતું. જોકે ત્યારબાદ પણ તે પગાર આપવાનું તો નામ જ નહોતા લેતા. અમેરિકા આવીને બરાબરના ફસાયેલા કનુભાઈને રોજ બાર કલાક ઊભા ઊભા મજૂરી કરીને કમર અને ઘૂંટણની તકલીફ શરૂ થઈ ગઈ હતી અને માનસિક રીતે પણ ખૂબ જ વ્યથિત થઈ ચૂક્યા હતા. આ સ્થિતિમાં બહાર નીકળવાનો કોઈ રસ્તો ના દેખાતા કનુભાઈને ક્યાંય તો એવા વિચારો આવતા કે જો આમને આમ ચાલુ રહ્યું તો પોતે ક્યારેય ના કરવાનું કરી બેસશે. આખરે અમેરિકામાં સાડા ત્રણ મહિના કાઢ્યા બાદ કનુભાઈએ ઇન્ડિયામાં રહેતા પોતાના એક ખાસ દોસ્તને ફોન કરીને તેની આગળ પોતાની વ્યથા વર્ણવી હતી. કનુભાઈના આ દોસ્તે તેમને બીજું કંઈ વિચાર્યા વિના ઇન્ડિયા પાછી આવી જવાની સલાહ આપતા કહ્યું હતું કે તેના માટે હું તારી બધી વ્યવસ્થા કરી આપીશ, બસ તું એકવાર મન મક્કમ કરી ને નિર્ણય લઈ લે.
આખરે દોસ્તની સલાહ માનીને કનુભાઈએ આ અંગે પત્ની સાથે વાત કરી ત્યારે તેમણે પણ ઇન્ડિયા પાછા જવાની તૈયારી બતાવી હતી. અને ત્યારે છેક ચાર મહિના અમેરિકામાં રહીને જીવતે જીવ નર્કનો અનુભવ કરી લેનાર કનુભાઈ તેમના પરિવાર સાથે પોતાના શોષણખોર સંબંધી કશું કહ્યા વિના રાતોરાત ઇન્ડિયા આવવામાં રવાના થઈ ગયા હતા. કનુભાઈ જો તેમના સંબંધીને કહીને ઇન્ડિયા આવવા નીકળ્યા હોત તો તેણે તેમાં પણ કોઈકને કોઈક ડખો ઊભો કરીને કનુભાઈને ફસાવવાની પૂરી કોશિશ કરી હોત. જેથી કનુભાઈના ફેમિલીએ ફ્લોરિડાથી નીકળતા જ પોતાના ફોન બંધ કરી દીધા હતા અને ઇન્ડિયા પહોંચ્યા બાદ ફોન ચાલુ કર્યા હતા. તેમને ડર હતો કે કદાચ અમેરિકા કે પછી દુબઈ અથવા ઇન્ડિયામાં તેમને ઇમિગ્રેશન વાળા હેરાન કરશે, તેમને જેલમાં જવાની પણ બીક લાગી રહી હતી. પરંતુ અમેરિકામાં રહીને પોતાના શોષણખોર સગાની ગુલામી કરવા કરતા કનુભાઈ જેલમાં જવા પણ તૈયાર હતા. જોકે સદનસીબે તેમને અમેરિકાથી ઇન્ડિયા પાછા આવવામાં કોઈ તકલીફ નહોતી પડી અને તેઓ ફ્લોરિડાથી નીકળ્યા તેના બે જ દિવસમાં સહી સલામત અમદાવાદ પહોંચી ગયા હતા. તે ઇન્ડિયા આવી ગયા ત્યારબાદ તેમના સંબંધીએ તેમને ફોન પર લાજ શરમ નેવે મૂકતા ડાહી ડાહી વાતો કરી હતી. પરંતુ કનુભાઈએ જ્યારે પોતાનો પગાર માંગ્યો ત્યારે તે જ નાલાયક સંબંધીએ આખી વાત જ ફેરવી નાખી હતી અને તે વખતે કનુભાઈએ તેને તેની જ ભાષામાં જવાબ આપીને ચૂપ કરી દીધો હતો. માર્ચ મહિનામાં અમેરિકા જવા નીકળેલ કનુભાઈ લગભગ ઓગસ્ટ મહિનામાં અંત સુધીમાં ઇન્ડિયા પાછા આવી ગયા છે ત્યારે તેમના જીવનમાં જીવ આવ્યો. તો જો કે બધા લોકો કનુભાઈ જેટલા સદનસીબ નથી હોતા. લાખો કરોડોનું દેવું કરીને અમેરિકા પહોંચેલા લોકોનું દેવું ભરવા માટે ત્યાં રોજે રોજ અપમાનના ઘૂંટડા પીને ગુલામીની પણ સારી કહેવડાવે તેવી નોકરીઓ કરી રડી રડીને દિવસો કાઢવા પડે છે. અમેરિકામાં સેટલ થયેલા ગુજરાતીઓ પોતાના જ લોકોનું શોષણ કરીને ડોલર કમાય છે, પરંતુ તેમના શોષણનો ભોગ બનનાર લોકો જાણે મરી મરીને જીવતા હોય તેમ અમેરિકામાં સબડતા રહે છે. ઇલીગલી અમેરિકા જવા માંગતા લોકોને કનુભાઈની એક જ સલાહ છે કે વ્યાજે રૂપિયા લઈને અમેરિકા જવાની ભૂલ ક્યારેય ના કરશો. ત્યારે પણ હાલ નોકરીઓ નથી, લોકો અમેરિકા પહોંચીને પણ બે ચાર મહિના નોકરીઓ શોધવા ભટકતા રહે છે.
અને જેમને નોકરી મળે છે તે પણ રોતા જ હોય છે. અમેરિકામાં જો કોઈ ગુજરાતી શોષણનો ભોગ બને તો તેણે સંબંધોની જરાય શરમ રાખ્યા વિના પોલીસને ફોન કરી દેવો જોઈએ તેવું પણ કનુભાઈએ કહેવું છે. કનુભાઈને એમ હતું કે જો તેઓ ઇન્ડિયા જ રહેશે તો તેમના દીકરા સારી જગ્યાએ લગ્ન નહીં થઈ શકે અને ઇન્ડિયામાં તેને ઢંગની જોબ નહીં મળે. જો કે અમેરિકાનો કડવો અનુભવ કરીને પરત આવેલા કનુભાઈ હવે એવું માને છે કે માત્ર સોશિયલ સ્ટેટસ માટે અમેરિકા જઈને હેરાન થવું મૂર્ખામી છે. છતાંય જેને અમેરિકા જવું જ હોય તેણે પહેલા વિઝિટર વિઝા લઈને ત્યાં અમુક દિવસ રહેવું જોઈએ અને પછી કોઈ નિર્ણય લેવો જોઈએ. મિત્રો, તમને આ વાત પૂરી સમજી ગયા હશો અને વાત પસંદ આવી હશે તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને ફેલાવી દેજો, એટલે એ પણ જાણી શકે. અને આવી કહાની સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ પાત્રમાં તમામ લોકોના નામ બદલાવેલા છે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.